તારે નથી ખાવાનું. હેલો બધાયની સીતારામ, કી હે બધાય મજામાં? ને આ હે ને તડકો અમારે પેલા આવે ઘરને પછવાડે, એટલે કે અમે ભીહુંનું કામકાજ કરવા જાના તો ના ઘરનું ને વડલો ને હે ને એનું બધાયનું હીરું આવતું હોય. તો મેં કીધું આ હે ને તડકો આવે ને પેલા હાલો આથી આપણે તડકેથી જ વિડીયાની શરૂઆત કરીએ. ને હમણાં બે દી થયાની ટાઈટ ત્યાં પડે, પણ અહીં જોરદારની ટાઈટ પડે. આજે એવી જ હતી. કાલે વાવડો હતો તે વધારે લાગતી હતી ટાઈટ, આજ થોડોક વાવડો ઓસેરો હે. તો આજ તો સવારમાં માઈ અમે સાંજનું દૂધ હે ને એ થોડુંક રાખીએ કે હવારે વરે ભીહું કામ કરે કામ ન કરે. હમણાં ઓલી ભીં હેવરી કરતી ને તે સાંજે દૂધ ન રાખે લે ને તો સવારે પછી એને ને ઓલી દોવા ન દી, એક જ તે દૂધ દેતી ને તે દૂધ તે સવારે પછી દૂધનું કાઢ્યું. તે કાયમ છે ને અમે દૂધ થોડુંક રાખી દઈએ. તે આજ તો ફ્રીજમાંથી માઈ સવારમાં જ્યાં દૂધ સાંજનું રાખ્યું હતું ને એ ટોપડી કાઢીને તો દૂધ હે ને એ બરફ થઈ ગયું હતું. પેલી દાડ માં કે આવું થયું કે બરફ થઈ ગયું. દહીં સાંજનું પડ્યું તો એ ફ્રીજમાં મૂક્યું હતું ને તો દહીંને ઉપર એ બરફની ઓલી થઈ ગઈ. એક તો એવી ટાઈટને પાછી ફ્રીજ થોડીક એક ઠંડી રાખીએ, બહુ વધારે તો અટાણ ન રાખીએ. તો આજ તો એવું થયું કે છે ને દૂધ ને દહીં ને એના ઉપર ઉપર બરફની પરત થઈ ગઈ, એવી ટાઈટ. ને મેં બે ભીહુંને દવે લીધી, જે એક બીજી વિયાણી ને એ બે આસરમાં બે એથી દોવા, પણ બે આસર હે ને એમાં જરા જરા ફાટ્યો તે એને દુખે ને તે બે એથી ને દોવાતી પગું આડાવરા કરે એવા હાટું. એને દોવામાં છે ને થોડીક વાર લાગે. એ અમારે ભીહોને નાખવું, પણ મેં કે અટાણ મેં હાલો વિડીયાની શરૂઆત કરી દઈએ, ને પછી વિડીયાની શરૂઆત રહી જાય ને. આ અમે ભૂહે દીધું આજ તેણે આસરમાં ભીને.
આ હિયારાનો હે. એક ભાઈ આવે ને ભાણવરનો, એ અગરબત્તીઓના આ લઈ આવે. તો આ મેં પરવાઘા લીધું હતું, એલોવેરા મોઇશ્ચરાઇઝર ક્રીમ. હિયારામાં આપણે પગમાં કંઈ શીરું કે થયું હોય ને તો એ કે ઠાવકા પગ ધોવે હાંજી, પછી એમાં તમે ભૂહા દો ને તો તમારે જે શીરા પડ્યા હોય ને એ કે મટે જાય. તે હાજી હું કહેતી હતી ને જઈના પપ્પાને તો કે ઓલું જે ઓલે ભાઈ કે વેસવા આવ્યો ને લીધું ને આપણે એ કે આસરમાં ભૂહા દીજે ને તો એ કે એને શીરા હે ને ઓલા થઈ જાય. તો આજ તો હું આ જાકેટ જર્સીના ખિસ્સામાં આ લેતી ગઈ હતી. મેં આ ભૂહા દીધું, એ જોવા કામ થાય ને એ મટે જાય તો સારું. તો મારથી બે હાથે દવાઈ ખરી અને આખા પાછા પગું ન કરે ને ઈણી ન દુખે. આ તો ઈણી બિસાડીને શીરા પડ્યા ને તે દુખે. એટલે કામ આસર થોડાક ઓલા થયા હતા ને, દૂધ ભરાણું હતું ને તો જરાક ગાંઠું જેવું થઈ ગયું. તે જ્યાં ગાંઠ થઈ ને ના જરાક શીરો પડેલ છે, તો એ એક આસરમાં તો રેડી થઈ ગયું. એકમાં હજે જરાક દોવા ને તો ત્યાં ખરીટો ઉખડે ને તો બિસાડીને દુખે. હા, તો હાલો એમ છે ને આપણે આપણું કામ કરવા માંડીએ. જવેલી આ બધા આંબા અવાર આવા આવ્યા ફૂલ અર કેરીઓથી ધરાઈ જવાના. આ મેં હિહલિયાથી ગોટા લે જ એટલે રામી ધરાર દીધા ને કે લઈ જાવ ને લઈ જાવ. એ જામાં કારામ બી થાય રાયું જેવા. આમ આપણે બધાની હોય જ લગભગ ઘેર. આ ભાઈમાં તો એકા ને એકા. આમાં કોકમાં તો હા બહુ મોટા મોટા ગોટા ઉઘડે. આ બહુ મોટા થાય, અમારે તો માપના થયા, બહુ મોટા નથી થયા ગોટા. ને બધાયની કાં કે જો તમે વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દીજો. તમને વિડીયો ગમતા હોય, તમે જોતા હોય તો પછી સબસ્ક્રાઈબ કરી દીજો. અને જો કર્યું હોય ને ચેનલને સબસ્ક્રાઈબ તો તો તમારો ખૂબ આભાર, મલકનો ને મલકનો thank you. જો ન કર્યું હોય સબસ્ક્રાઈબ તો કરી દીજો. અહીં તો પારીઓમાં ખડ હે ને, એ તો પોસું હે, અંદર ખડ હે ને એ આપણે કામ રીંગણા તોડવાને જઈએ ને જે લીલેરું હોય ને એ હવે લાકડા જેવું થઈ ગયું ને એ નેદવું થોડોક મુશ્કેલ હે. એમાં દાંતરડી રેલી જ નથી થતી, બેસતી જ નથી. હવે કામ પાણા જેવું થઈ ગયું હોય ને એ હાટું. જો આ રીંગણી હે ને, ચારિયું રીંગણું કેવડું રૂપારું હે. જે કાયમ વિડીયો જોતા હે ને તે કહે કે આ તો હમણાં રીંગણા જ દેખાડે, રીંગણા જ દેખાડે. તો કામ રીંગણીમાં કામ આ કરતા હોય તો પછી આપણે કામ કરતા હોય એનો વિડીયો તો આવે જ થોડો ઘણો. તો પાસે અસલ હે ને રીંગણા તો દેખાડવાનું મન થાય કે દેખાડીએ.
હાલો હું નેદે નાખા થોડુંક હે ને, તે અટાણે બપોરમાં નેદાઈ જાય ને તો સારું.
નકરી વાદળિયું ના
હા, વાદળિયું ઓલામાં હે વાદળિયું.
વધારાની આર્ય. હા, આર્ય આમાં તો હે.
આ તે મૂકી દે રસ્તે કઈ આવે લઈ જાય તો
એટલે એ તો ખબર નહોતા. જો આ નવા બૂટ લીધા, સુરત જવાનું હે ને ટ્રેનિંગમાંથી વાટું.
સુરત જવાની તૈયારી થાય ની.
હા,
શણગાર ચાલુ થઈ
હણી
શણગાર.
શણગાર કરવો પડે.
આ તો જોયું નતું, આ વાદળિયું જો નીકળ્યું વધારાની.
વધારાની નીકળીએ ભાઈ.
આમાં આવ્યું.
ઈ મને લાગે બીજીયું હે ને, આ બીજીયું હે.
ના ના, કારા કલરની જ છે.
એક જ હરખ્યું હે.
હા, આર્યું.
એક જ હરખ્યું હે ને.
નકર અમુક અમુક કોક કોક હોય ને બૂટવાળા તો એ ભેગી ધોરિયું મોકલે.
હા, એક જ હરખ્યું.
ચા આવ્યું જ છે, એક જ હરખ્યું જ આર્યું. કોક કોક હોય ને ધોરિયું મોકલે ભેગ્યું ચેન્જ કરવા હાટુ.
હા, કે નહીં થતા ઈ તો જોવે લે.
ઈ તો થઈ જાય, માપે લીધા.
એ તો માપે લીધે.
નકર ન્યાથી ન્યાથી પાછા મોકલે દેવાના હોય, કુરિયર વાળો લઈને આવે ને
ઠીક.
મારે જે થોડા થોડા પગ દુખે મટે જાય ને, મારે આવું પછી સુરત તાર ભેગું.
તાર ને તાર પાછા જવા દેવાના. હા, તે મટાણા લ્યો એટલે પછી આવો પછી કામ.
જે દુખે એટલે પલે ન મેળાવે, સેટો પલો થઈ જાય ને તો પછી તો હિંમત કરવી જવાની.
હા,
હાવ રેડી થઈ જાવ એટલે પછી આવી જાવ.
જરા જરા હજે થોડોક ઉતરી જાય ને વજન તો પછી પગ નહીં દુખે.
સેટું ના પછી બેઠું બેઠું જવાનું એટલે તકલીફ થાય.
સેટું પાસે. હા, કેટલાક ઉતાર્યો?
ઉતાર્યો તો ઘણો 91 થઈ ગયો.
91 થઈ ગયા.
હા, 13 કિલો ઉતરે ગયો.
13-14 કિલો ઉતાર્યો ને. એ જયભાઈ જવો ટીવી જવો હે ને. એ જય, તારે કઈ બોલવું? એ તારે કઈ બોલવું?
એટલા આવ્યા હોય.
2000.
બોલ બોલ.
મારે લેવા જવા પણ નહીં લેવાના રાય.
આવા મોકવેલા નહીં કોરા એકડા રાવલ ને કામ ઈ કઈ થઈ જાય લાકડા જીવા પીડ્યા લઈ આ બે
આવા પહેરવા હોય તો મોકલે દે તમને. મસ્ત છે. જોવો જોઈએ કેવા હે, જોવો.
જો બાપુ ટ્રાય કરે, બાપુ નહીં લે.
આવું ખોરા હે કઈ ભારી અંગા થોડા કહેવાય.
એ તો આનાથી જે ફોરા આવે તમારે લેવા હોય તો. તમારે કીવા પહેરવા હી કયો એટલે આપણે ઓર્ડર કરી દઈએ. હાવ ફોરા પહેરવા તો હાવ ફોરા, ખબર ન પડે કે પગમાં પહેરેલ છે ઈ.
મજબૂતી હોવા જોઈએ ને.
મજબૂતી હોય તમને મસ્ત મગવે દે. તમારે મજબૂત ને ફોરા મગાવવા હોય તો લુગડાના મગાવવા, લેધરના મગાવવા.
લુગડાના, લેધરના કે લુગડાના તો પણ મજા ના આવે પહેરવાની. આવા કોક હોય તો હાલે. કાળો કલર જ જોઈએ આપણે.
હા, તે તમને હું સુરત થી આવે ને મગવે દે મસ્ત.
મારે તો વિવાહમાં પહેરવાથી.
વિવાહમાં કેદું હે આપણી વિવાહ?
17 તારીખે.
17 તારીખે હે ને?
16, 17 ના બે દી ને એક 20 21 ના.
તો હાલો આગળ હું તમને દેખાડા. તો એમાંથી કીજો મને આપણે મગવે.
તો આવે જાય ને.
હા, તો આવે જાય 17 તારીખે તો આવે જાય ને.
તો બાકી તો
હા, પછી ઓલા તમારા વુડલેન્ડ ના બૂટ હતા એ ક્યાં મૂક્યા? એમાં સાઈઝ જોવી જોઈએ.
ના, કીર્તિ લગભગ નાખે દીધા મને.
એ થોડા રીતે તૂટે. કાપે નાખ્યા હતા ને ડાયરેક્ટ.
તૂટે ગયા પણ
ઓલા ઓલા પ્લાસ્ટિક ના હે એમાં સાઈઝ હોય ઈ નો હાલે.
ટાઈગર ટાઈગર કાપે નાખ્યા હતા,
ઓલા પ્લાસ્ટિક ના એટલે લાંબા નહીં, રબડ ના ઓલા ટૂંકા તારા હતા એમાં સાઈઝ ન હોય.
બહાર મૂક્યા હતા ને તે હાથમાં આવે ગયા ટાઈગર યાર. ઝીણકો હતો ને, હા, તે હાથમાં આવે ગયા હતા.
હા, ટાઈગર તે કાપે નાખતો ને.
સવલા આવતા તે સવલું કાપે નાખ્યું.
સવલું, હા, ઓલું સાંભળાને સવલું તો એ કાપે નાખ્યું. હાલો, નહીં તો સાઈઝ તા જડે જાહે, થઈ જાય સાઈઝ નું તો.
મોટી સાઈઝ જોઈએ, નાની નો હાલે.
હા, 10, 11, 12 એવી રીતે આપણે એને કહીએ પગનો માપ કરી લીધું.
હા, પગનો
સંપલ જો તો ન હાલે, સંપલની સાઈઝ.
ઈસમાં એ બધી લોકલ કંપની માપ હોય, પછી આ કંપનીને માપ અલગ હોય, એના હારી ન હાલે.
ફોન તો માંડવીને ઢીગલી આવે ગામે.
માંડવીના વાર કંઈ ભાવતા નહીં એટલો બધો, તે અમે ગોડાઉનમાં ભરે ને મૂકી દીધી.
હા, દવા છાંટી દીધી, મુંડો ન પડે એની.
કોઈની દેખાડી ને જતા એ કંઈ વેપારીઓની કે કોઈની.
હા
જો આમાં હે ને અમે પાયરીફોસ, ક્લોરોપાયરીફોસ આવે ને, પાયરી બાન આવે એ કંપનીનું નામ દવાનું, એ જો આ ઉપર છાંટા દીધી. પછી બધી દિવાલોમાં ને હેઠ ને બધે હે ને અમે ઓલી ટાટાની આવે સેન્ટ્રી એ છાંટા દીધી હતી.
હા
એમાં 3 મહિના સુધી કંઈ દિવાલમાં કંઈ માખી ન બેહે ને 3 મહિના સુધી એનો અસર રહે.
હા,
એટલે એવું બધું કર્યું. જ્યાં આમાં ઉપર દવા છાંટી દીધી ને પછી પાવડર છાંટી દીધું, એટલે મુંડા ન પડે.
આમ મુંડા ન પડે, નકા માંડવીમાં મુંડા પડે જાય. અટાણ કઈ ભાવ હોય નથી, કોઈ પાસે જતા ઉતારો નથી કાઢ્યો કે કાં ઉતારો હોય કે કેટલોક ભાવ વાળો આવે કે કઈ નથી કર્યું. ને આ બીના બાસકા
આ બધા જો બીના બાસકા હે, આમાંય અમે બીના બાસકા પહેલાં ઊંધા કર્યા, એમાં દવા છાંટી સેન્ટ્રી, પછી હવરા કરે ને એમાં માંડવી નાખીને પછી એમાં ભેગું પાવડર નાખતા ગયા. એટલી હાંસવી છે. આ ગિરનાર શિયાર હે, અમારે પરવા વાવવાની હે ને ગિરનાર શિયાર, તે એટલી અમે હાંસવી.
ને આ એટલી અવાર માંડવી થઈ. અવાર માંડવી ગોડાઉનમાં ભરીને એ દેખાડી જ નથી કોઈને.
અવાર માંડવી એટલી થઈ. હા, એટલી થઈ. હવે આમાંથી કેટલીક થાય, કેટલાક મણ થાય.
પરવાથી વધારે થાય કે પરવાથી ઓછી થાય.
હા, એવું હે. ગોડાઉન પેક કરી દેવાનું.
હા,
એવો થોડોક ભાવ જો આડાવરો થાય ને તો વેપારીઓને કોકને દેખાડીએ, ન કરતા મરજી નથી થતી અટાણાના ભાવમાં કોઈ વેપારીઓને દેખાડવાની.
દેખાડ કેટલા? 11:30 હો કે 12 હો?
કઈને તો 1000 રૂપિયા દે,
લ્યો, નકર તો થોડોક દેતા જાય ને 11 હો, 11:30 હો.
કઈ એમ ને એટલો ભાવ.
હા, એ ફોટો પાડો મૂકવા છે.